નમસ્કાર ખેડૂત મિત્રો, દિવેલા એટલે કે એરંડાની ખેતીમાં પાયાના ખાતરમાં કયું ખાતર વધુ વાપરવાથી વધુ સારું ઉત્પાદન લઈ શકાય છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાઈ લેજો. જો તમને દિવેલાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જનરલી ખેડૂત મિત્રો દિવેલાનું વાવેતર ઓગસ્ટ મહિનામાં કરતા હોય છે. તો ઓગસ્ટ મહિનાના પહેલાં જો જૂન મહિનામાં 15 જૂનની આજુબાજુ જો ખેડૂત મિત્રો પોતાના ખેતરમાં લીલા પડવાશ તરીકે શણ, ઈકડ, કોઈપણ કઠોળ વર્ગનો પાક, ગવાર છે, ચોળી છે, જો આ પાકનું પોતાના ખેતરમાં વાવેતર કરશે તો 45 દિવસે જ્યારે ફૂલ અવસ્થાએ આ પાકનું રોટાવેટર મારીને જમીનમાં દાટી દેવાનું. ત્યારબાદ આના ઉપર કોઈપણ પાકનું વાવેતર કરશે તો ખેડૂત મિત્રોને રાસાયણિક ખાતર વધુ પડતું વાપરવું નહીં પડે અને ઓછા ખાતરમાં ખેડૂત મિત્રો વધુ ઉત્પાદન લઈ શકશે. જો લીલો પડવાશ ના કરો તો તમે છાણિયું ખાતર પણ એક વીઘામાં 3થી 4 ટોલી ભરીને દિવેલા એટલે કે એરંડાની ખેતી કરી શકો છો. તો આ બે વસ્તુ, બેમાંથી કોઈ પણ એક વસ્તુ કરવી જરૂરી છે, જેથી આપણા ખેતરની ઓર્ગેનિક કાર્બન પર જળવાઈ રહે અને વધુ ઉત્પાદન લઈ શકાય. જનરલી દિવેલાની ખેતીમાં ખેડૂત મિત્રો રાસાયણિક ખાતર તરીકે, પાયાના ખાતર તરીકે DAP ખાતર વાપરતા હોય છે. જો તમે પાયાના ખાતર તરીકે DAP ખાતર વાપરો છો તો DAP ખાતરમાં 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ એમ બે તત્વો આવે છે. તો DAP સાથે તમારે એક્સ્ટ્રા એક વીઘામાં 15 કિલો પોટાશ અને વીઘે 3થી 4 કિલો સલ્ફર અલગથી આપવું પડે છે. અને DAP એકવાર ખેતરમાં વાપર્યા પછી ધીમે ધીમે જમીનને એટલે કે પાકને મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, જો તમે DAP વાપરતા હોય તો DAP સાથે તમારે પોટાશ અને સલ્ફર એક્સ્ટ્રા પાયાના ખાતર તરીકે વાપરવું પડશે. ત્યારબાદ જો DAP તમારે ના વાપરવું તેની સાથે આપણે બીજી કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો NPK 12-32-16 ખાતર પણ વાપરી શકે છે. આ ખાતરમાં 12 કિલો નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ ખાતર આવેલો હોય છે. એટલે કે ત્રણે ત્રણ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ત્રણે ત્રણ તત્વો આ ખાતરમાં આવે છે. જો તમારે આ ખાતર વાપરવું હોય તો તેની સાથે તમે એક વીઘામાં સલ્ફર 3 કિલો પ્રમાણે મિક્સ કરીને વાપરશો તો દિવેલાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકાશે. તેની સાથે જો આપણે ત્રીજા નંબરે વાત કરીએ તો APS Khatar 20-20-0-13, 20% nitrogen, 20% phosphorus અને 13% સલ્ફર ખાતર. આ ખાતર તમે એક વીઘામાં એક થેલી પ્રમાણે વાપરવું અને તેની સાથે પોટાશ તમે એક વીઘામાં 15 કિલો પ્રમાણે અલગથી મિક્સ કરીને પાયાના ખાતર તરીકે વાપરી શકો છો. તો ખેડૂત મિત્રો, જનરલી બધા ખેડૂત મિત્રો જે DAP અને યુરિયા ખાતર વાપરે છે તેની જગ્યાએ તમે DAPની જગ્યાએ તમે NPK Khatar 12-32-16, તેની સાથે સલ્ફર 3 કિલો અથવા APS Khatar 20-20-0-13 તેની સાથે 15 કિલો પોટાશ ખાતર. આ બેમાંથી કોઈ પણ એક કોમ્બિનેશન જો કપાસ દિવેલાની ખેતી તમે કરશો તો દિવેલાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન તમે લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલા એરંડાની ખેતીમાં પાયાના ખાતર તરીકે કયું ખાતર વાપરવાથી વધુ સારું ઉત્પાદન લઈ શકાય તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને દિવેલાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ અવનવી ખેતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.